વિષ્ણુ પ્રજાપતિ.
આજે જે આપણા પર કુદરતી આપત્તિ વડોદરા શહેરમાં જે આપણે વિશ્વામિત્રી નદી ફૂલ બંને કાંઠે ફૂલ છે અને એ જ પાણી અત્યારે પાંજરાપોળ રાત્રિ બજારના સામે જે ગાયોને મૂકવામાં આવ્યા હતા પાંજરાપોળમાં, ત્યાં શું કહેશો? એ જે આજે કાલે જે ગાયો તમે બચાવી, શું કહેશો?
અમને આ પાંજરાપોળના જે માલિક છે એમણે ક્યાંક મદદ માગી હશે તો એમનો એક મેસેજ વાયરલ થયેલો મેસેજ મને મળતા અમે કાલે બપોરે તાત્કાલિક આ વ્યવસ્થા કરી અને પાણી અહીંયા કમર બરાબરનું પાણી હતું અને ગાયો કોઈ પણ બાજુથી નીકળે એવી શક્યતા નહોતી, એટલે અમે પછી Gujarat સમાચારની પરમિશન લઈ અને Gujarat સમાચારનો પાછળનો કોટ તોડી બે બુલડેઝર લાવ્યા અને એક ટ્રેક્ટર લાવી અને કાલે અમે ઓછામાં ઓછી 70 જેવી ગાયને 12 જેટલા વાછરડા બહાર કાઢ્યા અમે. અને આજે પણ બપોર સુધી કોઈ કોર્પોરેશન કે કોઈ દેખાયું નથી. બપોર પછી આજે ફરી અમારી ટીમ આવી, વિશ્વ હિન્દુ પરિષદ અને આ ભરવાડ સમાજના આ બધા તમામ યુવાનો અમારી સાથે ખભે ખભો મિલાવીને અમારી પર ગાય હુમલા કરે છે, છતાં પણ અમે ગાયોને કાઢીએ છીએ અને ઓછામાં ઓછું 8થી 10 અમારા કાર્યકરોને નાની મોટી ઈજાઓ થઈ છે, છતાં પણ અત્યારે અમારું રેસ્ક્યુ ચાલુ છે અને હજુ પણ જ્યાં સુધી પૂરી નહીં નીકળે ત્યાં સુધી અમે કાઢીશું. બીજા નંબરમાં આ મામલો કોઈ પણ હોય, અતિવૃષ્ટિનો હોય કે કુદરતી આફતનો હોય, પરંતુ આવી જે સંસ્થાઓ જે કાર્ય કરતી હોય એ સંસ્થાઓ જો પૂરતી કાળજી ન લઈ શકતી હોય તો આવી સંસ્થાઓની સામે પણ બિન ઇરાદાતન હત્યાનો મામલો પશુ અત્યાચારનો લાગુ પડતો હોય તો લાગવો જોઈએ અને ન લાગુ પડતો હોય તો સરકારશ્રીએ સંશોધન પણ આમાં ક્યાંક કરી અને કડકમાં કડક આવા લોકોને સજા થાય એની પણ જોગવાઈ કરવી પડે. કારણ કે આ બધી સંસ્થાઓ દાનદાતાઓના આધારે ચાલતી હોય છે, તો આ સંસ્થાઓની ફરજમાં આવે છે કે આ પશુઓની કાળજી રાખવી અને જે પશુઓ બાબતે નિષ્કાળજી રાખે છે તેની સામે અમને વાંધો છે. અમને કોની ગાય છે, કયા કારણથી નથી સેવા મળી એનાથી અમને કોઈ જ મતલબ નથી. અમને અમારો મતલબ એક જ છે કે ગાય માતા બચવી જોઈએ અને એ જ કામમાં અત્યારે અમારી સંપૂર્ણ વિશ્વ હિન્દુ પરિષદ બરોડા મહાનગર અને બજરંગ દળ અને ગૌરક્ષાની ટીમ કામે લાગી છે.
મારી સાથે છે વિશ્વ હિન્દુ પરિષદ વડોદરા મહાનગરના મંત્રી શ્રી વિષ્ણુભાઈ પ્રજાપતિ અને અહીંયા અત્યારે લોકલ અમારા વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના સમગ્ર ભરવાડ સમાજના મોટા અગ્રણીઓ, યુવાનો જે અત્યારે કૃષ્ણ સ્વરૂપે અહીં અત્યારે હાજર છે. ગઈકાલ સવારથી નાજુભાઈ ભરવાડ, તેજાભાઈ ભરવાડ, સંજયભાઈ ભરવાડ વગેરેનાઓ અત્યારે અમારી સાથે ગઈકાલના સવારથી અત્યારે રેસ્ક્યુમાં અમે લાગેલા છે. ગઈકાલે લગભગ 70 ઉપરાંતની ગૌવંશ અમે નદીના પટમાંથી પાણીની અંદર બે માથોડા પાણીમાંથી કાઢીને જાનના જોખમે ભરવાડ સમાજના યુવાનોને અમોએ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળની ટીમે બચાવેલ છે.
આજે પણ બપોરથી અમે સવારથી અમારું રેસ્ક્યુ ઓપરેશન ચાલુ છે અને પાણીની અંદરથી બે બે માથોડા પાણીની અંદરથી આજે ગૌવંશ જીવ બચાવેલ છે. એના અમે ગઈકાલની વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન, અન્ય એજન્સીઓને ઘણા સંપર્ક કર્યા, પણ તેઓ તરફથી કંઈક સંજોગવશાત અમોને મદદ મળી શકી નથી. પરંતુ અમો અમારે સ્વયં બે જેસીબી લાવી, ટ્રેક્ટરો લાવી અને પાણીના અંદર છેક સુધી નદીના પટમાં ઉતરીને અમે જાનના જોખમે લગભગ કમસે કમ 2 દિવસમાં થઈને 125 ઉપરાંત ગૌવંશ બચાવેલ છે.
દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો, ખરેખર આ લોકોને ફાયર ટીમની પણ જરૂર છે. એ પણ ફાયરની ટીમ પણ અહીંયા પહોંચી નથી અને આપ જોઈ રહ્યા છો, જાતે જ જાનની જોખમ રાખીને અને ગાય માતાને બચાવી છે. આ બહુ ખરેખર સરાહનીય કામગીરી એમની આજે દેખાઈ રહી છે HINDUSTAN KI DHAROHAR ન્યૂઝમાં.